ધરતીપુત્ર ખેડૂતોની તમાકુ ખરીદી પરનો ટેક્સ હટાવવા તેમજ વેપારીઓને કનડગત અટકાવવાની માંગ સાથે આજે ચરોતરના ખેડૂતો અને વેપારીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપીને GSTના અધિકારીની ખોટી કનડગત અટકાવવા માંગ કરવામાં આવી. ચરોતરનો મુખ્ય પાક તમાકુ ગણાય છે. આજે પણ આણંદ, ખેડા જિલ્લાના 2.50 લાખ ઉપરાંત ખેડૂતો અને 500થી વધુ વેપારીઓ જીવન ગુજરાન ચાલે છે. અહીંયાથી અન્ય રાજ્યો તેમજ વિદેશોમાં પણ તમાકુની નિકાસ થાય છે અને તમાકુનો વેપાર કરતા વેપારીઓ GSTના અધિકારીઓની ખોટી કનડગતથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખેડૂતને અને વેપારીને GSTના અધિકારીની ખોટી કનડગતના કારણે તમાકુ વેપાર ધંધાને ભારે ફટકો પડી રહ્યો હોવાથી વેપારીઓ અને ખેડૂતોએ ભેગા મળીને આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ખેડૂતો ખરીદી પરથી ટેક્સ હટાવવા તેમજ વેપારીઓને ખોટી રીતે થતી કનડગત બંધ કરવા માટે માંગ કરી સરકારને રજૂઆત પહોંચાડવા જણાવ્યું હતું. 2017થી તમાકુ વેપારીઓને ટાર્ગેટ બનાવ્યા હોય તેમજ GSTના અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન પરેશાન કરીને કનડગત કરવામાં આવી રહી છે. વેપારીઓની ઓફિસ કે ખરીમાં ડ્રાઈવના બહાને આવી ખોટું વાતાવરણ ઊભું કરવામાં આવે તથા ઓફિસ કે ખરીના તમામ દરવાજા બંધ કરીને વેપારીઓને ડરાવી ધમકાવી રાઇટ ટુ પ્રાઇવસી એક્ટનું ઉલ્લંઘન કરી વેપારીઓના ફોન જમા કરી લેવા તથા કોમ્પ્યુટર કે લેપટોપ જમા કરી લેવા તથા ઓફિસ કે ખરીના ચાલુ CCTV camera બંધ કરી દેવા જેવા કૃત્ય કરી વેપારીઓને ખોટી રીતે હેરાન કરી ઓફિસ અથવા ખરી પર રેડ પડી છે એવું જણાવી વેપારીઓ પાસેથી ખૂબ જ મોટી લાંચ રૂશ્વતની માંગણીઓ કરે છે તથા તેઓને લાંચ આપવાની ના પાડે તો ખોટી રીતે કેસ કરીને 200% પેનલ્ટી ભરાવાની અને સંશોધન ન થયા હોય તેવા કાયદાઓ બતાવી ખોટા કેસ કરવાની અને ઓફિસ કે તમાકુની ખરી પર સીલ મારી દેવાની ધમકીઓ આપવામાં આવે છે. ખેડૂત ખરીદીના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ પેદા થયેલ છે. RCMના કારણે ખેડૂતોના મનમાં ભ્રમ પેદા થાય છે. જે ટેક્સ તમાકુના વેપારીઓ ભરે છે એ ટેક્સ ખેડૂતોએ ભરવો પડશે, જેથી ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે RCMનો ટેક્સ વેપારીઓ ખેડૂતો પાસે વસૂલી રહ્યા છે, જેનું ખેડૂતો પાસે સરકાર સ્પષ્ટીકરણ કરે અથવા તો સરકાર ખેડૂત ખરીદી પરથી ટેક્સ હટાવવાની માંગ કરી હતી. એન્ફોર્સમેન્ટના કારણે સમાન પિનકોડ નંબર પર ઈ-વે બિલની જરૂરિયાત ન હોવા છતાં ટ્રાન્સપોર્ટર બીકના મારે માલ ભરવા તૈયાર થતા નથી. લોકલ ટ્રાન્સપોર્ટમાં ઈ-વે બિલની જરૂરિયાત હોતી નથી, પરંતુ એન્ફોર્સમેન્ટના અધિકારીઓ ટ્રાન્સપોર્ટરને ખોટી રીતે હેરાન કરી લાંચ મેળવવા માટે ખોટી રીતે હેરાન કરે છે, જેના કારણે કોઈપણ ટ્રાન્સપોર્ટર સમાન પિનકોડ પર તમાકુનું ટ્રાન્સપોર્ટ કરવાની ના પાડે છે. તેથી તમાકુ વેપારીઓને નુકસાન થાય છે. છેલ્લા 8 વર્ષથી ન્યાય પ્રક્રિયા હેતુ ટ્રિબ્યુનલની સ્થાપના કે રચના કરવામાં આવી નથી. છેલ્લા 8 વર્ષથી તમાકુના વેપારીઓની દંડ સ્વરૂપે વસૂલાત કરવામાં આવેલ વેપારની મોટી મૂડી સરકાર પાસે ફસાયેલ છે. વારંવાર તમાકુના વેપારીઓ દ્વારા તેઓની દંડ સ્વરૂપે ફસાયેલ મૂડી બાબતે સરકાર પાસે ટ્રિબ્યુનલની માંગણી કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની નોંધ લેવામાં આવી નથી, જેથી તમાકુના વેપારીઓ ખૂબ જ હેરાન પરેશાન થયા છે. માટે સરકાર પાસે વહેલી તકે ટ્રિબ્યુનલની રચના કરી ન્યાય પ્રક્રિયા કરવા અમો તમાકુના વેપારીઓની માંગણી છે, જેને સત્વરે પૂરી કરવામાં આવે.
તમાકુના GST બાબતે તમાકુના તજજ્ઞો સાથે બેસી સંશોધન કરવાની જરૂર છે. તમાકુ અનેક પ્રકારની હોય છે, જેની અધિકારીઓને જાણ હોતી નથી, જેના કારણે ખૂબ મોટી ગેરસમજો ઊભી થતી હોય છે. માટે તમાકુના GST બાબતે તમાકુ પકવતા ખેડૂતો, તમાકુના વેપારીઓને મળ્યા બાદ તમાકુ પર લગતા GST અંગે સંશોધન કરવામાં આવે, જેથી તમાકુથી અજાણ અધિકારીઓ ખોટી રીતે કનડગત કરતા અટકે. ભ્રષ્ટ અધિકારીઓ પોતાની મનમાની ન કરી ખોટી રીતે હેરાન કરી રહ્યા છે તેવી માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે.